સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેમેશ દવેના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં નવા મોટા પ્રાથમિક શાળા ખેરોજ ખાતે એકવીસ જૂન કોમન યોગના યોગા પ્રોટોકોલ અંતર્ગત યોગ શિબિર અને યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. યોગ શરીર અને મન બંનેને તંદુરસ્ત રાખે છે. શરીર નિરોગી રહે તે હેતુસર યોગ કરે તેમ લોકશાહીની તંદુરસ્તી માટે તમામ નાગરિકોને આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાન તારીખ સાત પાંચના રોજ પરિવાર સાથે અચૂક મતદાન કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. મતદાર જાગૃતિ માટેની સ્વીપ એક્ટિવિટી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પતંજલિ પ્રભારી વીણાબેન, ખેડબ્રહ્મા તાલુકાના યોગ કોચ સોલંકી ચેતનાબેન, યોગ કોચ પાર્થભાઈ અને સાબરકાંઠા જિલ્લા કોર્ડિનેટર પટેલ અમીબેન તેમજ મોટી સંખ્યામાં યોગાભ્યાસો ઉપસ્થિત રહ્યા હતા. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, જિલ્લા ચીફ બ્યુરો, સાબરકાંઠા.
અને કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. લોકશાહીના આ અવસરમાં મારા વિસ્તારની મહિલાઓને પણ મતદાન માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં મારું યોગદાન કરીશ.